અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં આવેલ ગીરીરાજ ચોક પાસે વર્ષોથી બંધ પડેલી SBI bank શાખાની ઇમારત ધરાશયી થઈ હોવાનું સામે આવ્યું છે. ત્યારે 7થી 8 લોકો આ કાટમાળમાં દબાયા હોવાની આશંકા સેવાઈ રહી છે. ત્યારે જૂની SBI bank નીચે ચાની લારી, પાવભાજીની લારી સહિત લોકો ચા પાણી નાસ્તો કરતા હોય તે દરમિયાન અચાનક આ ઇમારત ધરાશયી થતાં અફરાતફરી મચી જવા પામી હતી. ત્યારે નીચે ઉભેલ લોકો કાટમાળમાં દબાયા હોવાની આશંકા આ વ્યક્ત કરાઈ છે. તો આ ઘટનાની જાણ જાફરાબાદ નગરપાલિકા સ્ટાફ ઘટના સ્થળે દોડી જઈ કાટમાળ ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. તો ઇમારત ધરાશયી થતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. તો કાટમાળ નીચે દબાયેલા 7થી 8 લોકોને 108 મારફત જાફરાબાદ, રાજુલા, મહુવા, ભાવનગર સહિત રિફર કરવામાં આવ્યા હતા. તો આ અંગે વધુ તપાસ અર્થે ઘટના સ્થળે જાફરાબાદ પોલીસે પહોંચી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળી આવ્યું છે. અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.